નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અંદર પહેલીવાર આવું બન્યું છે, આવું તમે ક્યારેય નહીં જોયું. હા મિત્રો, તમને બધાને ખબર છે કે હાલમાં કિંજલબેન દવેની સગાઈ થઈ રહી છે અને આજે ગોળ ધોણા હતા ત્યારે મિત્રો ગુજરાતના તમામ મોટા મોટા કલાકારો, તમામ મોટા મોટા સેલિબ્રિટીઓ, વિક્રમભાઈ ઠાકોર, કાજલ મહેરિયા, જિગ્નેશ કવિરાજ અને છેલ્લે છેલ્લે તો જે લાલો મૂવીના હીરો છે એ હીરો પણ આ પાર્ટીની અંદર આવી ગયા હતા અને જે કિંજલબેન દવેના ગોળ ધોણા છે તેની અંદર મિત્રો સામેલ થયા હતા. તો મિત્રો, તમને બધાને ખબર છે કે પવન જોશી સાથે સગાઈ તૂટી છે કોઈ કારણોસર, ત્યારે કિંજલબેન દવે એક નવા પાર્ટનર શોધ્યા છે જેમનું નામ છે ધ્રુવિન શાહ. અને મિત્રો, આ ધ્રુવિન શાહ સાથે આજે સગાઈ હતી એટલે કે ગોળ ધોણા હતા અને ત્યારે મિત્રો ગુજરાતના તમામ મોટા કલાકારો, તમામ મોટા સેલિબ્રિટીઓ આવ્યા છે. ખરેખર તમે વિડીયો જોશો તો તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ. હવે ત્યારે મિત્રો આપણને પ્રશ્ન ઊભો થાય છે કે આ તો ફક્ત ને ફક્ત સગાઈ છે, આ સગાઈની અંદર આટલા બધા લોકો આવ્યા છે, આટલા મોટા ગુજરાતી, આટલા સેલિબ્રિટીઓ આવ્યા છે, તો જ્યારે લગ્ન થશે ત્યારે ઘણા લોકો કહે છે કે ભાઈ મોટા મોટા નેતાઓ પણ આવશે. હા મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામમાં રીલ જોશો તો તમને કોમેન્ટની નીચે જોવા મળશે કે જો સગાઈની અંદર આટલા લોકો અને આટલા ફેમસ લોકો આવે છે તો જ્યારે લગ્ન થશે ત્યારે ભાઈ મોટા મોટા નેતાઓ આવશે, નરેન્દ્ર મોદી પણ આવશે. તો શું મિત્રો ખરેખર વાત સાચી છે? તો મિત્રો આપણે નરેન્દ્ર મોદી તો નથી કહેતા, કારણ કે એ તો દેશના વડાપ્રધાન છે, પરંતુ જો કિસ્મત હોય, જો આમંત્રણ આપે અને જો કોઈ કારણોસર આવી પણ શકે છે, પરંતુ આપણે એનું 100% નથી કહેતા. પરંતુ જ્યારે કિંજલબેન દવેના જો લગ્ન થશે તો મિત્રો એક જોવા જેવું થશે, ગુજરાતની અંદર અનોખું દ્રશ્ય જોવા મળશે, કારણ કે આજ સુધી ક્યાંય તમે એવું નહીં જોયું હોય કે જો તેમને લગ્ન નહીં પરંતુ ફક્ત ને ફક્ત સગાઈ થઈ હોય ને આટલા મોટા મોટા કલાકારો આવ્યા હોય, આટલા મોટા મોટા સેલિબ્રિટી આવ્યા હોય. તો મિત્રો કોમેન્ટની અંદર એકવાર કિંજલ દવે માટે અને ધ્રુવિન શાહ માટે એકવાર કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં, કારણ કે આ બંને લોકો એકવાર ફરીથી સગાઈના મિલનમાં જોડાઈ ગયા છે અને આ બંને લોકો સદા ખુશ રહે એવી આપણે ગોગા મહારાજને પ્રાર્થના કરીએ છીએ. આજના વિડીયોની અંદર આટલું જ. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ખાસ બીજું જણાવવાનું કે યુટ્યુબ કરતી સૌ પ્રથમ તમને ઇન્સ્ટાગ્રામની અંદર સમાચાર મળી શકે છે. કિંજલબેનના લગ્ન હોય કે અન્ય કોઈ વસ્તુ હોય તો ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ પેજ the Sanju Dhanera કરીને છે, તો તેને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ આપણે જોરદાર નવા વિડીયો સાથે. આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.